રાતે મેચમાં પૈસા લગાવવાના ને હવારે હાર્યા પછી બકરી ડબ્બા આવી જાય છે ગરોડી કે છે કે હેડ હેડજે કાઢી દો હેડ કાયમ કહીએ ને કામ તો તમે કરો નહીં અને વધારાની ચર્ચા તમારે બહુ હોય આના મારી આઈપીએલ ની કેમ ની ખબર પડી ગઈ હારું હારું બહેરાઓને બધી ખબર પડી જાય આપડી નહીં